ગુજરાત યુનિવર્સિટીમાં ફી વધારા મુદ્દે NSUI વિરોધ. કુલપતિના ઘરનો ઘેરાવ કરવાનો પ્રયાસ કરતા પોલીસે ટીંગાટોળી કરી અટકાયત કરી. તોતિંગ ફી વધારો પરત લેવા માંગ. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના પ્લોટમાં ભાજપ કાર્યકર્તાનું ગેરકાયદે બાંધકામ. એસજી હાઈવે પર ગૃહ ઉદ્યોગના નામે સ્ટોલ ભાડે આપવાના બોર્ડ માર્યા. નહેરુનગર, પાથરણા, લાલ દરવાજા કપડા બજાર ઊભું કરાઈ રહ્યાની ચર્ચા. માનતા લઈને આવેલા ટેમ્પાએ મહિલાનો જીવ લીધો. વડોદરાના પાદરા તાલુકાના અભોર ગામમાં ઘર આંગણે બેઠેલી મહિલાને અડફેટે લઈ બેકાબુ ટેમ્પો ઘરમાં ઘૂસ્યો. આ ઘટનામાં મહિલાનું સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. બેનો આબાદ બચાવ. ભાવનગરમાં જુગારધામ પર પોલીસની રેડ. ભાજપના વડવા બ વોર્ડના નગરસેવિકાના પતિ સહિત છ શખ્સો પકડાયા. પચીસ હજાર પાંચસોનો મુદ્દામાલ જપ્ત. ગુજરાતથી હોળી ઉજવવા વતન જઈ રહેલા વેપારી સહિત પાંચના મોત. કાર કન્ટેનર વચ્ચે જોરદાર ટક્કર થતાં મૃતદેહો સીટ સાથે ચોંટી ગયા. ગાડી ચીરીને બહાર કાઢવા પડ્યા. આઠ દિવસમાં ત્રણ પોલીસ કર્મીઓનો હાર્ટ એટેકના કારણે મોત. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચમાં ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલનું ચાલુ ફરજે મોત. ઉચ્ચ અધિકારીઓ દોડી આવ્યા.